અંકલેશ્વર જુના નેશનલ હાઇવે નંબર આઠ ઉપર આવેલા ડીસીબી બેંકમાં ગોલ્ડ લોન કૌભાંડ સામે આવ્યું છે. નકલી ગોલ્ડ ઉપર લોન લેનાર બે આરોપીઓની પોલીસે ધરપકડ કરી છે. નકલી સોના ઉપર સોળ પોઈન્ટ એક્યાસી લાખનો લોન લીધી હતી, જેમાં મેનેજર અને બે ગ્રાહકોએ બેંક સાથે છેતરપિંડી કરી હતી. મેનેજર નકલી સોનું મૂકવી એક સોળ પોઈન્ટ એક્યાસી લાખની લોન મંજૂર કરનાર તેમજ લોન લેનાર બે ઈસમો સાથે બી ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાતા પોલીસે ગુનો નોંધી તપાસ શરૂ કરી બે ઈસમોની ધરપકડ કરી હતી. અંકલેશ્વર ડીસીબી બેંકમાં નકલી સોનું મૂકી સોળ પોઈન્ટ એક્યાસી લાખની ગોલ્ડ લોન મેળવી છેતરપિંડી આચરવામાં આવી છે. અંકલેશ્વર જીઆઈડીસી ડેપો સામે અનમોલ પ્લાઝામાં આવેલી ડીસીબી બેંકના ગોલ્ડ લોન મેનેજર અલય અમૃત વસાવાએ પોતાની સત્તાનો દુરુપયોગ કર્યો હતો. તેમણે રાજપીપળા રોડ ઉપર સારંગપુર ગામના યોગેશ્વર નગરમાં રહેતા રતન મોહન કસોટિયા અને વિશાલ પ્રવીણ પઢિયાર સાથે મળીને આ ગુનો આચર્યો હતો. મેનેજર અલય વસાવાએ રતન કોસટિયા અને વિશાલ પઢિયાર દ્વારા બેંકમાં નકલી સોનું મુકાવી સોળ પોઈન્ટ એક્યાસી લાખની લોન મંજૂરી કરી હતી. આ કૌભાંડનો પર્દાફાશ માર્ચ મહિનામાં થયેલા ઓડિટ દરમિયાન થયો હતો, જ્યારે મૂકેલ સોનું નકલી હોવાનું બહાર આવ્યું હતું. બેંક મેનેજર જય મોદી દ્વારા અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથક ગોલ્ડ લોન ડિપાર્ટમેન્ટના મેનેજર અલય અમૃત વસાવા અને લોન લેનાર બંને ઈસમો સહિત ત્રણેય સામે છેતરપિંડીની ફરિયાદ નોંધાવી હતી. પોલીસે આ મામલામાં લોન લેનાર બંને આરોપી રતન મોહન કસોટિયા અને વિશાલ પ્રવીણ પઢિયારને ઝડપી પાડી વધુ તપાસ હાથ ધરી છે.